ખરાબ ફોરી ઘાટ ઘાલનારી. મારા રોમ એવું કહેશે, હું માતા એવું પૂછું બેઠિયાનું ખડકણ મારો દ્વારકાનો નાથ રાખશે ને હું કકુભાઈ માતા રાખ્યું. રામ સમય ખૂબ દરેકનો હારું કરે છે, સારું બનાવશે. અરે હું કકુભાઈ માતા એવું પૂછું, જે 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 મારા વિશ્વાય આવતા છો એની આબરૂ હું કકુભાઈ માતા રાખ્યું છું. સભાવાળું સભાની જેત હે.
વાહ વાહ બાપુ બાપુ.
હા લાખા, મારી સેવા કરજો, હું રાજ કરાવી આવું મારા રોમ કે છે ભાઈ. જો લાખા ભાઈ, મારા હાથ કઈ હાથ નો બને. લાખા મારી સેવા કરજો, મારી ત્યાં થોડી પહેજો, કોઈ દાડો હાથ લોબો કરવા નહીં દઉં, તોય માગવા નહીં જવા દઉં. હા, તારી ગવાડી, તારી ભૂમિ પરંપરા હોર રાખવા બેઠી છું. બોલ પટેલ, મારો વધાવો થાય. કોણ મારી નેક રાખતી 100 વર્ષે મારું દેવરું ખોટું નહીં. તને રાજ કરી એક દાડો ચોર તો એ દાડે મેં પકડી આલ્યો હતો. જે દાડે બોલ, જે દાડે તારો મોબાઈલ ખોવરાણો, આ જે દાડે તારો મોબાઈલ જતો રહ્યો એ દાડે હું કકુભાઈ એવું બોલેલી રબાર્યું, આ તો મારા મઢે આવી કે મને કકુભાઈ ખવડાવશે તો ખાયું. અને તારી ઘોણી મારી ટેક લીધી અને હું એવું બોલી કે તારો મોબાઈલ ખોવરાણો છે, અને જો 3 દાડે મોબાઈલ પાછો ન લાવું મારું નામ માતા ના કહેવી, સોર પકડી ના લાવું તો. અરે બોલ, સોર હોમા પછી તને હલવા આવી મેલવા જો ને, પણ કે હું લઈ ગયો તો લઈ ગયો તો એવો સોર ખાઈ અને તારા હમા પછી હાલવા ત્રીજો દાડો ન થવા દીધો, ચોર બતાવ્યો. પણ તને મેં ના પાડ્યો ચોરને લેતી નહીં મોબાઈલ. પણ જો ધોળા દાડા એ ચોર છે અને 3 દાડે પાછો લાવ્યો છે ને વરઘોડું ના કાઢું તો જગતમાં મારું મલાની માતાનું ઘણું નકમું છે.
બાપો બાપો
મોદી ભાઈ કોઈને મેલ્યા નહીં, સતનું હોય અને મેલું તો જગતમાં મારું મલાની માતાનું ધોણું મજબૂત છે.
મા મા સાચું મારે.
બધા હું મારો સમય આવશે બધા આબરૂ લાવી દઉં.
મા મા
આમ ચોર તમને બતાવી દીધો ક્યારે ચોર છે, પણ મારા રોમ આબરૂ રાખશી ભાઈ. મારી ગાય દીકરીને મજા, હું ગાયાના ગવારાની માતા છું ભાઈ.
બાપો
કરશનભાઈ, દરેકની આબરૂ હું માતા રાખ્યું છે. હા, મારા કકુભાઈના રોમ એવું છે સભાવાળું કિરણ લેજે પેલા ઘર દે એક ફોન હતા કિરણ સભાવાળું છે ભાની છે ભાઈ.
મા મા
લો મારા કકુભાઈ લેબોજના રોમ કિસે લાખાભાઈ મહેમાનો આયાનું પરમણ હું માતા છું. હા, દરેકની આબરૂ રાખ્યું ભાઈ. નવીન ઘણા ટાઈમે આવ્યો, મજા મોતી સભાવાળું હું કકુભાઈ માતા ખમા કહું છું.
મા મા બાપો
હા, મારા ઢેઢોલની ગોધરાની માતાના રોમ ખમા કે છે. હા, આયાની આબરૂ રાખ્યું હું માતા. ઓ પાવડિયું
બાપો
પાવડિયા મોક કુબાઈ. મજા દરેક મામલા ખબર નહીં. લો સભાવાળું લાવ મારી વધાવો. સંદીપભાઈ મજા. તારો દોઢ આવ્યો. હું માતાજી રાજી થઈને 21 રૂપિયા દોઢ આલ્યો છે. આ તારા અમેરિકામાં મજા અને તારે મજા, તારા કુટુંબમાં મજા. હું કકુભાઈ માતા એ રે રે હાથ જોડજે, 24 કલાક અમેરિકામાં હાજરી ના ભરું મારું નામ માતા ના કહેવાય.
તારા કોમ હોય તો હોય આવજે અમને.
હવે મારા કકુભાઈના આશીષ છે ભાઈ. હા, જે ભૂમિ ધંધો આચર્યો છે એ તરોડ તરોડ જાહે એમ અમેરિકામાં તારું નામ વધારું ને મારું નામ માતા ના કહેવાય. એવો મારો કકુભાઈનો દોઢ છે ભાઈ.
હોય સારું હોય.
એમ નહીં જવા દેવું. હા, એક દાડો તને અને તારા શેઠીઓને ડેડોલની ગાદી લાવો એવો વેત ના કરીને જગતમાં બતાવું મારું નામ માતા ના કહેવાય.
ઈ કે હોય તો
આવું મારા રોમ કે છે. આ ઈશ્વરલાલ કે છે આપણે નહીં જવું વિમાનમાં, કોઈ લાવો પેલો પડ્યું છે એટલે બીએ છે,
કોઈ આવો હારું.
તો ક્રોસ થયું છે બીએ છે ડોહા, એ નહીં જવું. જો ભાઈ એ વધાવો થાય.
માતા ઉપર જોવા ના આવે.
જા સંદીપ, હું કકુભાઈ માતા પેટ ભરીને આશી આલું છું. દાડે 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 તારી ખૂબ પ્રગતિ દાહડ હું કકુભાઈ ભેળી રહી. હા, તારી ચેહર ભેળી ઊભી રહી અને હાવ હાથી ખમા ગઈ. અને ડેડોલની કકુએ હું બનાવ્યું એવું અમેરિકામાં ના બતાવું મારું નામ માતા ના કહેવાય.
ઝઘડો થઈ જાય પછી હોય આવજો અમે નહીં આવે.
એવા મારા આશીર્વાદ છે હો. દરેકની
ખમા ખમા.
સભાવાળું મજા ભાઈ. એ હું કકુભાઈ માતા ખમા પૂછું. હવે મારા રોમ ખમા કે છે ભાઈ. જો ભાઈ દરેકની બે ચા પાણી કરીને ફેર બેસું. બોલો કકુ.